સુરતમાં કારચાલક બેફામ બન્યો છે. લાલદરવાજા વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. કાર ચાલકે બાઇક સવારને અડફેટે લેતા અકસ્માત સર્જાયો છે. બાઇક સવારને ટક્કર મારી કાર ચાલક ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં બાઇક પર સવાર બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઘટનાને પગલે લોકોના ટોળેટોળા એકઠા થઈ ગયા હતા. અકસ્માતની ઘટનાના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે. CCTVના આધારે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સુરતથી અકસ્માતની ઘટના, હિટ એન્ડ રનની ઘટના. સુરતમાં કારચાલક બેફામ બન્યો છે. લાલદરવાજા વિસ્તારની ઘટના. કાર ચાલકે બાઇક સવારને અડફેટે લેતા અકસ્માત સર્જાયો છે. બાઇક સવારને ટક્કર મારી છે. કાર ચાલક ફરાર થયો છે. અકસ્માતમાં બાઇક પર સવાર બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઘટનાને પગલે લોકોના ટોળેટોળા ભેગા થઈ ગયા હતા.